સૌરાષ્ટ્રમાંથી લસણનો જથ્થો આવે છે જો કે સૌરાષ્ટ્રમાં કમોસમી માવઠાના કારણે લસણનો પાક નિષ્ફળ જતા ઉત્પાદનમાં ઘટાડો થયો હોવાથી મધ્યપ્રદેશના ઇન્દોર અને નીમચથી લસણનો જથ્થો આવે છે ત્યારે અંકલેશ્વરની માર્કેટમાં લસણના ભાવ જોતાં ગૃહિણીઓ પણ ચોકી ઉઠે છે અને ખરીદી કરી શકતી નથી ત્યારે અંકલેશ્વરની માર્કેટમાં જૂના સુકા લસણનો હોલસેલ ભાવ છસ્સો રૂપિયા છે અને નવા તાજા લસણનો ભાવ ત્રણસો રૂપિયા ચાલી રહ્યો છે

હવે નવું લસણ બી માર્કેટમાં ઉત્પાદન નીકળી ગયું છે એટલે માર્કેટમાં આવવાનું ચાલુ થઈ ગયું છે એના બજાર છે અત્યારે બસોથી ત્રણસો રૂપિયા પણ નવું લસણ અત્યારે લોકો પસંદ નથી કરતા લીલા હોવાના કારણે લોકો જૂના માલની ડિમાન્ડ છે એટલે સપોઝ પંદરથી વીસ દિવસ કે મહિનાની અંદર બજાર કંટ્રોલ આવી જશે ભાવ વધવાનું કારણ એક જ છે કે ઉત્પાદન ઓછું થયું છે ક કમ મોસમમાં માવઠા માવઠા પડ્યા ને એટલે માલનું ઉત્પાદન બહુ ઓછું થયું છે એના હિસાબથી ઉત્પાદન ઓછા થવાના કારણે આ ભાવનો વધારો થયો છે અને હવે શોર્ટ ટાઈમમાં ભાવ ઘટી જશે હવે અમે જૂનું લસણ લેવા જઈએ સાતસો રૂપિયા કિલો છે ને નવું લસણ લેવા જઈએ તો ત્રણસો રૂપિયા કિલો છે હવે અમે જોઈને જ હેપટ ખાઈ જઈએ માર્કેટમાં જતા તો હવે અમે ઘરમાં લસણ કેવી રીતે રાખવું તમને અમને અમે નહીં પડતી હવે એનો ભાવ ઓછો કરો તો અમે ખરીદી કરવા તૈયાર પાછા થઈએ ધર્મેશ પટેલ આર ન્યૂઝ અંકલેશ્વર